નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ બહેનનો વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જે તલવારબાજી કરે છે. એક મસ્ત ખૂબ જ તે સરસ મજાની તલવારબાજી અલગ અલગ રીતે તમને આગળ આખો વિડીયો બતાવું છું. તમે દર્શક મિત્રો પેલા બહેનનો વિડીયો જોવો, જે અલગ અલગ રીતે કેવી તલવારબાજી કરે તમે આ વિડીયોમાં જોઈ શકો છો, જે એકદમ સાચી વાત છે. કારણ કે દર્શક મિત્રો, આવી તલવારબાજી ભાઈઓને, અમુક ભાઈઓને પણ ન આવડતી હોય, તમે જોતા હો છો. અને આ બેન છે તે ખુલ્લી તલવાર લડી રહ્યા છે, કેવી સરસ મજાની તલવારો ફેરવે છે. ત્યારે આજુબાજુ પબ્લિક પણ એટલું બધું ભેગું થઈ જાય ને તેને જોવા માટે કેટલા લોકો પણ આ ઉમટી પડે છે. ચાલો દર્શક મિત્રો, આપણે વિડીયોની અંદર મોડું નથી કરવું, તમે પહેલા તે વિડીયો જોવો એટલે તમને પણ 100% સાચી ને સંપૂર્ણ જાણકારી મળે. ચાલો દર્શક મિત્રો, આ વિડીયો પહેલા તમે જોઈ લો, પહેલા આ વિડીયો જોવો.